જગડિયા તાલુકામાં વરસાદની શરૂઆત થતાં જ તમામ રસ્તાઓ બિસ્માર બન્યા છે ત્યારે રાજપાડી માધવપુરા ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ ઉપર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને હાલત કફોડી બને છે અને તેઓની ગાડીઓમાં વારંવાર નુકસાન થઈ રહ્યું છે આ માર્ગ પરથી જીએમડીસીમાંથી સિલિકા વહન કરવામાં આવે છે જેને લઈ સિલિકા ટ્રાન્સપોર્ટેશન એસોસિએશન તેમજ ટ્રક એસોસિએશન તરફથી જણાવ્યું હતું કે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો બે દિવસમાં આ કામનું સમારકામ કરવામાં નહીં આવે તો તમામ ગાડીઓ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી હું જાકીરભાઈ પ્રીમિયમ ટ્રાન્સપોર્ટના માલિક છો આ જીએમડીસીના અંદર મારી ગાડીઓ સિલિકા ને અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ ટાયરો પૂછે પાટા તૂટે છે આ રોડ છે કે રોડ માં ખાડો છે આ પ્રશાસન શું કરે છે કોઈ બી જાત કોઈ જાત ધ્યાન આપતા નથી ના જીએમડીસી વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ન કોઈ કોઈ કરવા રાજી નથી તો પીડબલ્યુ વાળા કે છે કે જિલ્લા પંચાયત માં જાઓ જિલ્લા પંચાયત વાળા કે પીડબ્લ્યુ માં જાઓ

માટે મહેરબાની કરીને અને તાત્કાલિક રસ્તો બનાવે એવી મારી નમ્ર વિનંતી છે આજ રોજ ટ્રક ટ્રક એસોસિએશન અને સિલિકા એસોસિએશન તરફથી આ જીએમડીસી જે રોડ છે એ રોડ પર ચોમાસા ને લીધે કેટલાક ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે અને એના લીધે ટ્રક ને ભારે નુકસાન થાય છે અને ટ્રક માલિકને પરવડતું પણ નથી એવા સંજોગો ઊભા થઈ ગયા છે તો તંત્રને અમારે એવું ખુલ્લા શબ્દોમાં કહેવું કે આજ રોડ એનું સમારકામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ જો તાત્કાલિક ધોરણે થાય નહીં તો અમારા તરફથી કડક પગલાં પણ લેવાશે અને આને નજરઅંદાજ કરવાની પણ કોશિશ ના કરે અને આનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય એવી અમારી નમ્ર અપીલ પણ છે અને આગળ બે ચાર દિવસ પછી એને જલદ રૂપમાં બંધ કરવાથી માંડીને અલગ અલગ કડક નિર્ણયો લેવામાં પણ અમે પાછા પડીશું નહીં તો તંત્ર તાત્કાલિક અને તાત્કાલિક ધોરણે અને કરવું મારું નામ અંકિતભાઈ નરેશભાઈ પટેલ છે હું આજે ટ્રક સિલિકા ટ્રક એસોસિએશન તરફથી સરકારને નમ્ર અપીલ કરવા માંગુ છું કે અત્યારે જે અમારો જીએમડીસી જે રોડ છે એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી માલિક તરફ માલિક તરફથી નિર્ણય લીધેલો છે તો અમે ટ્રકને બંધ કરીશું એટલે સરકાર અમારી આ નમ્ર અપીલને વહેલી તકે ધ્યાન રે એ અમારી વિનંતી છે સરકારની